લ્યો વરી આ ઓશિયામ પૂરા રહી જતા હતા તો મહેમાન આવ્યા, જોજે કોણ આવ્યું. અને હા મિત્રો, મારે તમને એક વાત કહેવાની છે કે હમણાં આપણો વિડીયો છે ને રોજ સાત વાગે આવશે. કેટલા વાગે? સાત વાગે સાંજના. એટલે છે ને તમે બધા બહુ કહેતા હતા કે તમે બહુ મોડો વિડીયો મૂકો છો, બહુ મોડો વિડીયો મૂકો છો. તો મને એવું લાગે છે કે કદાચ તમારે બધાને સુવાનો ટાઈમ થઈ ગયો હોય નવ વાગે, એટલે આપણે છે ને સાત વાગે થોડોક ટાઈમ મોકલશું વિડીયો, હો ને. આ મારો દીકરો પોપટિયો ને મીનાવો ને એ મારો પોપટિયો આવી ગયો. હાલ હાલ મારો દીકરો, જા દીકા, દાદીની પાસે જતો રે જા. તે મેના બેન આને આવા હું કાબર ચિત્રા પહેરાવ્યા કે ફેશન છે આની આવી? હા ચકલી, એમાં તને ન સમજાય, અહીં ગામડામાં રહ્યો છો ને તમે ગામડિયા જ છો, તમને કાંઈ ન સમજાય, ફેશનની કઈ ખબર ન પડે. ઓહો હો, મારું ગટુડિયું વાલો લાગે છે. હમણાં કેદી નો મારા દીકાને હમણાં બે દી થઈ ગયા વિડીયો કોલ એ નતો કર્યો, બહુ સાંભળતો તો પોપટિયો તા. તે મેના બેન બીજો બધો કર્યો. આ આ છોકરો કોનો છે? એ મારા ભાઈનો છોકરો છે, અહીંયા વેકેશન કરવા આવ્યો છે. તો મેં કીધું હવે અમે બધા અહીંયા આવીએ તો પછી એને અહીં જ લેતા આવીએ. એને છે ને ગામડાનો બહુ શોખ ચકલી, એને છે ને એ એ લોકો વિદેશમાં રહે છે તો એને કાંઈ ખબર ન હોય. હા ઠીક, વિદેશમાં રહે. તમે હશે ને આ એવડા ઠેલા ભરી અને કે હમણાં ફરવા જવાનો પ્લાન બનાવ્યો છે શું છે? અમને કહેતાય નથી, તમે લોકો ક્યાં ફરવા જાવ છો? ફરવા ક્યાં જઈ શકે, અહીંયા આવ્યા હે આટો દેવા નહીં મેના બાપ? હા તો અહીંયા જ આવીએ ને મોટી માં, અમારે વાં કવડા કવડા ભાડા ચડે ને વેકેશન પડ્યું હોય તો પછી અમારે અહીંયા જ આવવાનું થાય ને. આવી ગામડાની ઠંડી ઠંડી હવા લેવા અમે તો આવ્યા છે થોડાક દી, છોકરાઓને મજા આવે, ગામડાનું બધું ખાવા પીવા મળે, ઘરનું બકાલું, ઘરના દૂધ એવું બધું ક્યાં વાંધો એને નકરું બધું એ ભેળસેળ વાળું મળે છે. એટલે થોડાક તેમને એમ થયું કે ગામડે જઈને દાદા દાદી રમાડે ને પોપટિયાને એટલે. હાલો હવે તમે લોકો અહીંયા બાયું બાયું વાતો કરો ને હું થોડોક બારે વાં આપણે બધા જાણું બેઠા છે ત્યાં જાઉં ઘડીક વાર. હા તે પોપટ, હું તમને શું કહેતી હતી, પછી ભાડાનું શું થશે ને? મકાન માલિકને કાંઈ કીધું તું કે નહોતું કીધું? તમે કહી દેવાય ને એમ કે આ મહિનાનું એમ કે નહીં વારવાનું હોય ને કે અમે લગભગ અ, આ મહિનામાં તો આવવાનું થશે નહીં અમારે, એવી રીતે કહી દેવું હતું ને તમારે, તો આપણે ખાલી ખોટું ભાડું ના ચડે ને. એ બધું મેના ઉપાધિ કરવાની તારે હોય નહીં, એ બધું હું કરી લઈશ બરાબર, એટલે કઈ ઉપાધિ કરજે માં. હું શાંતિથી અહીં મોજ કરું ગામડાને થોડોક ટાઈમ, જો મારે રજા છે ક્યારેક ક્યારેક કામ પડશે ત્યારે હું જઈશ એકલો, તો તમારે ઉપાધિ નહીં ને. હમ તું ને પપ્પુ ને બધા ગપ્પુ ને બધા હેર્યો. હા તો પોપટ, હવે તમારે જવું હોય તો જાઓ, કાંઈ વાંધો નહીં હોય તો આ બધું અહીં સેટ થઈ જશે, નહીં તો નકરી ઠંડી હવા આવે તો આપણે વાં તો બાપા કેવી ગરમી પડે છે, કેવી ગરમી પડે છે. સુરા વાતા જો પેતરાન પડીકું છે નકરું પેતરાન પડીકું હેરમાં થાય થાવ નવાઈ નવાઈ કરી. આપણે ગામડાવાળાને ક્યાંય લેખે એમ નથી ખતની કેવી છે આવ જોતા.
હા, એ તો હવે મીના જરાક એમાંથી જ પહેલેથી છે, એટલે પછી હું એની રેણી કેણી જેવી હોય, એટલે પછી આપણે એ સોનસા કરે તો આપણે એમ થાય કે પેત્ર મારે, પણ એની પછી બોલી જેવી હોય એવું હોય. એટલી ચકલી તો જો બેસવાનું નહીં કે જેઠાણી એવી છે તેમે ન કે કાંઈ બેસો, આ તે કાંઈ નહીં. ચકલી લ્યો, કાંઈ વાંધો નહીં, અમારી રીતે આમ બેસી જઈએ હો ને. અરે અરે મેના દીકરા, બેસી જ જવાનું હોય ને, એમાં કઈ કહેવાની વાત થોડી જ જોવાની હોય. આપણું જ ઘર છે, માનીને બધું રહ્યો, મોજ કરો તમે. તમારો અહીં હક છે બધો, વાડિયું ખેતર મકાનોમાં નથી હું તો પછી કઈ કહેવાની વાત જોવાની હોય. ત્યાં મંગુબેન કેદી આવ્યા? મંગુબેન તેથી પછી ના પાડતા હતા ને કે હું પછી આવે સાટો દેવાને, કેદી પૂગી આવ્યા વરી? હું ભાભી હજી પરમ દી આવી શું બાપા. હા, મારે હાહુ નકરા ઢોળા કરાવે, કામ કામ ને કામ, પછી હું કરું? મારથી થાતું હે નહીં કાંઈ. મારે જો પછી છે ને હવે નકરી ઉલટી થાય છે ને આળસ આઈવે રાખે, ઊંઘ આઈવે રાખે, પછી મારે કેટલું કરવું ન્યા? હું એકલી બધું કેટલાનું કરું? એટલે પછી અહીંયા આવતી રહી. મમ્મી કે બે ચાર દી પોરો ખાઈ જાય કે. હા ઠીક. મંગુબેન, કામ તો થોડા જાજુ કરતો રહ્યો, જેટલું તમારે કસરત થશે ને એટલું તમારા માટે સારું રહે. એવું હોય ને તો હવે જીમનું તો મારે જોવાનું રહે કે અહીંથી કઈ રીતે હું કરું, શું છે. અહીં ગામડે તો કઈ જીમ બીમ તો હોય નહીં. વાંધો નહીં, આપણે બે ખેતરમાં કરશું ત્યાં કસરત, હું તમને થોડા જાજી કરાવીશ. હા, અહીંયા કસરત કરવા બુઢાણી. ન્યા હું ન્યા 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 રહીએ તો વેકેશન પડે તમારે ઘરે જીમ કરાય ને, અહીંયા જીમ કરવા આવી, ટાઢી હવા લેવા આવી. કોથરીમાં ભરીને લઈ જા ટાઢી હવા તમારે ઘરે જા. અહીંયા હક નથી દેવું સકલીને, બસ બધાને ભાંભરીને ભેગું થવું છે. અલગ મલકના બધા ભેગા થાય, સકલી બધાને ઢોળા કરે. આ મંગુડીને વાં વાંથી ઢોળા કરાવે, અને વેકેશન કરવું છે. ચકલી, તને તો કંઈ વાંધો નથી ને? તને એકવાર પૂછવું પડે, કેમ કે તું બધું કામની કરતી હરતી રહી, બરાબર ને? હવે મમ્મીથી જ બિચારાથી કાંઈ કામ થાય નહીં હે, એટલે પછી તને તકલીફ નહીં થાય ને આમ રોકાવા આવ્યા કંઈ કીધા વગર, ફોન બોન કર્યા વગર એટલે? ના ના, મને શું તકલીફ થાય? તમારું જ ઘર છે ને મીના બેન, તમે અહીંયા ના આવો તો બીજે ક્યાં જાવ? હાહુ હવરા જીવતા હોય ત્યાં સુધી તો આવવું જ પડે ને. આ તો મળવા તમારે ભાવતાલ પૂછવા તો આવવું જ પડે ને. તો વાંધો નહીં, મેં કીધું વરી <laughs> ચકલીને વરી ખોટો ના લાગી જાય છે, એમને આમ ઠેલા ભરીને આવી ગયા, એટલે અમારે એકવાર તને કહેવું જોઈએ, બરાબર ને? હાચું હું ખોટું? ના ના, તમે તમારે મોજ કરો ને. એ ને ઠેલા વેલા જો રૂમ એક પડ્યો જ છે, એમાં બધું રાખી દેજો અને તમે તમારે મોજ કરો. તમારે વેકેશન હોય એટલા દી બાપા, તમારે નોકરિયાત માણસને થોડાક દી વેકેશન પડે. અમારે તેવું કંઈ હોય નહીં, ખેતરમાં કોઈ દી હોય નહીં. આવજો ઉનાળો પિત્ત ચાલુ કરી દેવું હોય, તલ વાવવાનું છે, એમાં કોઈ દી વેત આવે નહીં. એટલે તમે ત્યાં મોજ કરો, બીજું હું થોડોક ટાઈમ તમે આવ્યા, તમે બધા મજા કરીએ ને એ બહાને, બરાબર ને? અમને મજા આવે, કઈ વાંધો નહીં, ભલે આવ્યા તમે હો. પણ તમારે ભેં કઈ દોવાની છે? મારે અડધો લીટર દૂધ જોતું જ, મેં કીધું મેં કે બેનને દોઈને તો હું લઈ આવું દૂધમાં, જોતું હતું થોડુંક. સરસ એટલે એમાં છે ને એવું છે, જો તને છે ને ગમે એવું ચોખ્ખું દે ને તો તને વિશ્વાસ આવે નહીં, હાચું કહી દઉં તને. એટલે મારે છે ને હાવ ચોખ્ખું દૂધ હવે કોઈને દેવું નથી, બરાબર? એટલે જરા તરત પાણી વાળું આવશે, તાર જોતું હોય ને તો લઈ જાજે, બરાબર? પછી કહેજે નહીં કે તમે આમ કરો ને આમ કરો, તારે કસકસાટ વાળું બહુ હોય. જોતું હોય તો લઈ જાજે, ના નથી પાડતી, પણ જો એવી રીતનું છે.
આ ભમરાળી મેં કીધી એવી ભૂંડી છે કતડીની, પાણી નાખ્યા વગર દૂધ જ ના દે. એક ભીં બકરી જેવી લઈ લઉં તોય કાંઈ નમરે, ઘરમાં બકરી બાંધ લઉં તોય કાંઈ નમરે, દોઈ લઉં. મારો ઘરવાળો રેઢિયા છે તઈને, નકર એક ભીં હોય તો કોઈને ઘરે માગી ભીખીને ખાવું તો નહીં મારે. એ મેં ના આવજો ઘર ઠરા, અમારે ઘરે આવાય કંઈક કંઈક બેહવા, ચા પાણી પીવા આવો. એમ હવે તમારે શું કામ હોય અહીંયા, બરાબર ને? કોઈ દી કરોલ ના હોય હેરમાં રિયલ સૌથી એ કામ ધામનું કંઈ હોય નહીં, આવાય કંઈક કંઈક બેહવા અમારે ઘરે. હા તે આવવું જ છે જો, આજ વખતે બધાય પાડોશ પાડોશમાં બધે જવું છે, ખેતરમાં જવું છે, બધુંય કરવું છે, મારે બધુંય કરવું જ છે. આજ વખતે મજા જ કરવાની છે. મમ્મી, ચકુડિયાને તેડવા જવાનું છે, તમે જાશો કે હું લઈ આવું કે શું કરું? હું સકલી બાબા આવ્યા ને હું ક્યાં જાઉં હવે? ઘડીક વાર હું બેઠી છું, આજ તો નકરું આરસ સડે, ખાલી સડી ગઈ પગમાં. તમે તેડતા આવો ને એને. તો મમ્મી, જરાક ઓલું સુધારવાનું છે ગુવારના બટાકા, થોડાક સુધારતી જો ને તો પછી મને પૂરું પડે એમ. થોડીક મેથીની ભાજી કરવાની છે તમારા હાટું ને દાદા હાટું ને બધી હાટું, પપ્પા માટે, તો એમ કે થોડીક ઈ કરી નાખો તો હું પાછી આવું ને ત્યાં તો એ થઈ જાય, પછી વઘાર જ કરવાનો રહે, એટલે કરી નાખશો તમે? હા, એ વેત આવશે તો કરી નાખે. ઘડીક આ બધી બેઠ્યું ને ક્યાં આવે, મને આરસ સડે. સકલી તમે જાઓ સકુડિયાને તેડી આવો, પછી કંઈક વિચાર્યું. નકર મીનાબેનને દેતી જાવ તો એ કરી નાખશે મમ્મી. હવે તાજા હાજા હજી આવ્યા છે, પોઈકા છે, એને થાકોડો લાગ્યો હોય, જઈતા વિચાર કરો કંઈક હાથ પગ ધોઈ ફ્રેશ થાય પછી કંઈક કરાય, કંઈ સીધે સીધો કામમાં ચોંટાડી ના દેવાય. સકલી તમે સૌને હાવ પણ ત્યાં કે તમને બર પડી જાય બે ગુવારના બટકા કરવામાં. હા તો વાંધો નહીં, હાલો હું સકુડિયાને તેડતી આમ થાય નહીં લગભગ કોઈથી કોઈથી આમાં ભેગું થાય એમ છે નહીં, મારે જ કરવાનું થાય. માંગુબેન, તમારે કંઈ બીજું કંઈ ખાવાની ઈચ્છા તો હું રસ્તામાં કંઈ હોય તો લેતી આવું તમારા માટે. ચકલી ભાભી, ઓલો ગોલો હોય ને હળી વાળો, એ લેતી આવજો ને, મને બહુ ભાવે, એમ થાય કે એ જ ગોલો ભાવે, હાથમાં પકડીને ઈ ઓલો હરી હોય ને સુગવાન બહુ મજા આવજો હોય ને. ત્યાં છોકરા અહીંયા આવ્યા છે, બધે હાટું એક એક લેતા આવજો અને મારા હાટું ત્યાં મસ્તીનું બનાવીને લેતા આવજો. હા તે વાંધો નહીં, હાલો તો મમ્મી હું લેતી આવું સકુડિયાની હો. તમે બધા બેસો.